સુરતમાં ઓગણીસો સુડતાલીસથી શ્રીજીની સ્થાપના કરનાર શ્રી જાડા બાવા યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ પ્રસિદ્ધ લાલબાગચા રાજાના કૃતિકાર શ્રી સંતોષ કાંબલી પાસે શ્રીજીની પ્રતિમાની બનાવડાવી તેની સ્થાપના કરવામાં આવી હતી. તો શ્રીજીની સ્થાપના પહેલા ભવ્ય આગમન યાત્રા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો ઉમટી પડ્યા હતા. સુરતના વરાછા ખાતે આવેલ શ્રી જાડા બાવા યુવક મંડળ દ્વારા ઓગણીસો સુડતાલીસથી શ્રીજીની પ્રતિમાની સ્થાપના કરવામાં આવે છે અને દસ દિવસ હર્ષોલ્લાસ સાથે ઉજવણી પણ કરવામાં આવે છે. છેલ્લા પંચોતેર વર્ષથી શ્રીજીની સ્થાપના શ્રી જાડા બાવા યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે. ઓગણીસો સુડતાલીસથી જ મુંબઈના લાલબાગચા રાજાની થીમ પર શ્રીજીની પ્રતિમા બનાવવામાં આવે છે. તો આ વર્ષે પણ મુંબઈના મૂર્તિકાર સંતોષ કાંબલી પાસે શ્રીજીની પ્રતિમા બનાવડાવવામાં આવી છે અને શ્રી જાડા બાવા યુવક મંડળ દ્વારા આ પ્રતિમા સુરત લાવવામાં આવી હતી અને ભાગળ ખાતેથી શ્રી જાડા બાવા યુવક મંડળ દ્વારા શ્રીજીનું આગમન યાત્રા કાઢવામાં આવી હતી. તો આ પ્રસંગે મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા.
જય ગણેશ. હું વિજયભાઈ ચૌધરી. ઓગણીસો સુડતાલીસમાં અમારી સ્થાપના થઈ હતી. વિશ્વ વિશ્વ પ્રસિદ્ધ લાલબાગચા રાજાના મૂર્તિકાર, એમની પાસેથી અમારા છોતેરમું વર્ષ છે અને અમારો એક વિશ્વ રેકોર્ડ છે કે મુંબઈમાં કે સુરતમાં કોઈ એવું મંડળ નથી કે સતત છોતેર વર્ષથી લાલબાગથી મૂર્તિ અમે લાવીએ છીએ. અને આ આ જે આયોજન અમે કર્યું છે, જે બે વર્ષના કોરોના કાળમાં જે લોકોએ જે અ- પરિસ્થિતિમાં જે થયું છે, એના લીધે અમને ઉત્સાહ વધારે છે અને સરકારનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમને ઉત્સાહમાં અમને બધી છૂટછાટ આપી છે.
આ ગણપતિ આગમન કાઢી ક્યાં કર્યું?
ગણપતિ આગમન અમે ભાગલ ચાર રસ્તાથી દિલ્હી ગેટ, દિલ્હી ગેટથી જાળાબાવાના મંદિરેથી અમે આગમન અમે પૂર્ણ થશે અમારું.
દસ દિવસ શું કામગીરી આપણે?
દસ દિવસમાં કામગીરી એ આપું છું કે અમે નાના બાળકોને બટુક બટુક ભોજન કરાવીશું અને બ્લડ કેમ્પનું અમે આયોજન રાખવાના છે.
મુંબઈમાં લાલબાગચા રાજાની મૂર્તિ બનાવનાર મૂર્તિકાર સંતોષ રત્નાકર કાંબલી પરિવાર ત્યાંથી જ શ્રી જાડા બાવા યુવક મંડળ દ્વારા ગણેશજીની મૂર્તિ લાવી સ્થાપના કરવાનો પણ એક અનોખો રેકોર્ડ કરવામાં આવ્યો છે. હસદ સેટા સાથે અઝહર કુરેશી.